ઈડર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ વચ્ચે ડોક્ટરોની સરાહનીય કામગીરી. ઉત્તર ગુજરાતમાં વરસી રહેલા મેઘતાંડવ વચ્ચે ઈડર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા સતત વધી રહી છે. નાની મોટી બીમારીઓથી પીડાતા મધ્યમ વર્ગના લોકો સારવાર માટે સિવિલ હોસ્પિટલનો આશરો લઈ રહ્યા છે. હોસ્પિટલમાં વધતી દર્દીઓની ભીડ વચ્ચે અડીખમ ડોક્ટરોની ટીમ અને નર્સિંગ સ્ટાફ સતત સેવા આપી રહ્યા છે. ખાસ કરીને ડોક્ટર ગજેન્દ્ર ગઢવી પોતાની સેવાભાવી કામગીરીને કારણે લોકચાહના મેળવી રહ્યા છે. દર્દીઓની સારવારમાં તેઓના સમર્પિત પ્રયત્નો પ્રશંસનીય ગણાઈ રહ્યા છે. લોકસેવા ભાવનાથી કામગીરી કરી રહેલા તબીબી સ્ટાફના કારણે હાલ ઈડર સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં આશાનું કેન્દ્ર બની છે.
આપનું નામ?
પટેલ જયદીપ.
આપ ઈડર સિવિલમાં કેટલા ટાઈમથી સેવા આપો છો?
હું ઈડર સિવિલમાં પાંચ વર્ષથી સેવામાં આપું છું.
As a lab technician?
હા, લેબ ટેકનિશિયન.
અચ્છા, અત્યારે કેટલા પેશન્ટ ડેલી હોય છે?
દિવસના આપણે ચારસોથી પાંચસોની ટેસ્ટ તૈયાર થાય છે.
લેબ થાય છે?
હા, પર ડે.
એટલે પર ડે એટલા થાય છે?
હા, પર ડે.
કે આ સિઝન પૂરતા?
ના ના, પર ડે ચાલુ જ હોય છે.
સરકાર તરફથી પૂરેપૂરી આ કીટ ને એ બધું અવેલેબલ?
હા, પૂરેપૂરી સુવિધા આપવામાં આવે છે. દરેક સામગ્રી આપવામાં આવે છે ટાઈમસર.
કોઈ રિક્વાયરમેન્ટ?
ના, આપણે રિક્વાયરમેન્ટ હોય એ સરકાર તરફથી પૂરી કરવામાં આવે છે.
આપનું નામ?
પરમાર રમેશભાઈ જેઠાભાઈ, ઈડર.
ઈડરના જ છો એમ ને?
હાજી.
અહીંયા સિવિલમાં શેની દવા લેવા આવ્યા છો?
અત્યારે તાવ, શરદી ને એ કફ ને એવું થઈ ગયું છે વાતાવરણના હિસાબે.
અહીંયા ટ્રીટમેન્ટ સારી મળી રહે છે?
એકદમ સારી. અહીંયા એકદમ સારું કામ થાય છે, તાત્કાલિક દવા થાય છે અને સારું બી થઈ જાય છે.
એ- એકલા જ આવ્યા છો કે કોઈ જોડે છે?
ના, એક ભાઈ છે મારા જોડે, એ બી આવેલા છે.
એમને દવા લેવા જ આવેલા?
હા, એમને દવા લેવા જ આવેલા છે. બંને દવા લેવા આવેલા છે. અહીંયા એકદમ સારી ટ્રીટમેન્ટ છે અને સાહેબ બી સારા છે અને સાહેબનું કામ બી સારું છે. અને તમે જોઈ શકો છો પાછળ મારા કેટલી પબ્લિક દવા લેવા આવી છે અને એકદમ સારું થઈ જાય છે.
મારું નામ, હા, પરમાર મનહરભાઈ અરવિંદભાઈ, ઈડર.
શું નામ છે આપનું? શું નામ છે?
મને કફ, તાવ, શરદી અને પગમાં દુખાવો થઈ ગયો છે, તો ગઢવી સાહેબ જોડે બતાવ્યું છે. ગઢવી સાહેબે લેબોરેટરી અને બે ત્રણ લેબોરેટરી લખી આપી છે મને, અને લેબોરેટરી કરાવીને રિપોર્ટ પાછો બતાવવા માટે મંગાવ્યો છે. આ લેબોરેટરી સારી થાય છે, દવા પણ સારી થાય છે, સાહેબનું વર્તન પણ સારું છે, ગઢવી સાહેબનું.
નમસ્કાર. અત્રેની જનરલ હોસ્પિટલ ઈડર ખાતે આજ રોજ પેશન્ટોની સંખ્યામાં ખૂબ જ બહોળો વધારો થયો છે. અત્રેની હોસ્પિટલ ખાતે તમામ ક્લાસ વન અધિકારી, ફિઝિશિયન શ્રી, ગાયનેક ડૉક્ટર, બાળકોના ડૉક્ટર, સર્જન, પેથોલોજીસ્ટ તમામ જગ્યાઓ ભરેલ છે. અત્રેના મેડિકલ ઓફિસર પણ ડૉક્ટર ગજેન્દ્ર ગઢવી, ડૉક્ટર વર્મા તમામ જગ્યાઓ ભરેલી છે. અત્યારે રોજની ઓપીડી લગભગ છસો પાંચસોથી છસો ઓપીડી ડેઇલી હોય છે. લેબોરેટરી લગભગ ચારસોથી સાડી ચારસો લેબોરેટરી હોય છે. અત્રેના ઇન્ડોર વિભાગમાં દરરોજ સવાસોથી દોઢસો દર્દી દાખલ હોય છે અને મોટાભાગના દર્દી જનરલ ઓપીડીમાં બતાવતા હોય છે અને ડૉક્ટર ગજેન્દ્ર ગઢવીને બતાવવાનો પૂર્વાગ્રહ રાખતા હોય છે અને તેમના કારણે પણ અમારે ઓપીડીમાં સારો એવો વધારો થયો થવા પામ્યો છે. અને અત્રેની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ઓપીડીમાં પણ દરેક ક્લાસ વન પોતાની ઓપીડીમાં પણ મેક્સિમમ વધારો જોવા મળેલ છે. અત્રેની જે બીમારીવાળી ઋતુ અત્યારે ચાલુ થઈ ગઈ છે, વાયરલ ડાયરિયા વગેરેના કેસોમાં પુષ્કળ વધારો થવા મળ્યો છે અને એની અત્રેની દરેક દરેક દર્દીને અમારા અને અમારા તમામ ડૉક્ટર અને તમામ સ્ટાફ દ્વારા સંતોષકારક કામગીરી કરવામાં આવે છે અને સંતોષકારક દવા કરવામાં આવે છે અને ડૉક્ટર ગજેન્દ્ર ગઢવીની દવાથી દરેક પેશન્ટને સંતોષકારક કામગીરી મળેલ છે. જય હિન્દ.